નમસ્કાર મિત્રો, આજે ત્રીસ તારીખ પાંચમ અને શનિવાર. ભગવાન શિવપુરાણની અંદર, શિવ પૂજાની અંદર કુંદકેશ્વર મહાદેવનું સ્મરણ અને અર્ચન ઘણું બધું ફળદાયી બતાવેલું છે. કોઈ પણ પ્રકારની બીમારી અથવા કોઈ પણ પ્રકારનો રોગ થયેલો હોય અને તેનો હલ, તેનો માર્ગ ન મળતો હોય ત્યારે એક લોટો ત્રાંબાનો જળ ભરી ભગવાન કુંદકેશ્વર મહાદેવ કુંદકેશ્વર મહાદેવનું સ્મરણ કરી અને શિવજીની ઉપર ચડાવવામાં આવે તો જે બીમારી અથવા રોગ થયેલો છે અથવા જે બીમારી અને રોગ ઘણા બધા સમયથી થયેલો છે અને એનું નિવારણ નથી થતું, તો એનું નિવારણ આ કુંદકેશ્વર મહાદેવના સ્મરણથી થાય છે તેવું શિવપુરાણની અંદર બતાવેલું છે. દરરોજ માટે થઈને ભગવાનની પૂજા કરતા હોય ત્યારે પણ આ કાર્ય કરી શકાય અને શનિવારની અંદર વિશેષ ફળદાયી બને છે. દરરોજ માટે ભગવાનની પૂજા કરતા હોય તેના માટે થઈ અને સર્વાધિક શ્રેષ્ઠ અને અક્ષર દવા તે આ ભગવાન કુંદકેશ્વર મહાદેવના સ્મરણથી પ્રાપ્ત થાય છે. નમસ્કાર.